ના દંભ ના પાખંડ. વાત કરીશું હૃદય નીચોવીને. તો હૃદય નીચોવવા માટે ખેતરો વચ્ચે આવી ગયો છું. સૂરજ દેવતા પણ તપી રહ્યા છે, વિટામિન ડી લઈ રહ્યો છું અને તમારી સાથે બસ હૃદયને નીચોવવું છે. એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર વાત કરવી છે. આમ નાનો લાગે પણ તમારા આત્મવિશ્વાસને આત્મબળને લઈ અને ખૂબ મોટો મુદ્દો છે. ગઈકાલે બે ઘટનાક્રમ બન્યો. આપ સૌ જાણો છો વહાલા મિત્રો વાલીડાઓ, એમ આપણે કાઉન્સેલિંગ કોલ સેવા શરૂ કરી છે, જેમાં એક કલાક આપણે લોકો સાથે એક હજાર રૂપિયા લઈ અને વાત કરીએ છીએ. પાંચ હજાર રૂપિયા લઈ આપણે કોકની સાથે આખો દિવસ પસાર કરીએ છીએ અને એમના જે માનસિક સ્વાસ્થ્યને લઈ સમસ્યાઓ હોય, જીવનની કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ આ ધરતી ઉપર મનુષ્ય જીવનને લઈને કોઈ પણ સમસ્યા હોય, મુસીબત હોય, તો એને આપણે મલમ લગાવી અને હીલ કરવાનો પ્રયાસ કરીએ છીએ અને કરીએ છીએ. લોકો લાભાન્વિત થઈ રહ્યા છે, એ Appreciate કરી રહ્યા છે. મને કલ્પના નહોતી કે આટલો સારો પ્રતિસાદ મળશે. ગઈકાલે બુંદેલખંડથી મને ફોન આવ્યો. કદાચ એ મધ્યપ્રદેશ અથવા તો ઉત્તર પ્રદેશનું એક નગર છે. એક બહેન હતી ત્યાંની મહિલા, જેનો પતિ નાર્સિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડરથી પીડાય છે. એટલે કે એવા લોકો જે પોતાને તીસમારખા સમજે, અહંકારી હોય, એમની સાથે જીવવું હરામ થઈ જાય. અને ઘણી બધી ચર્ચા થઈ કલાક સુધી. મેં પણ એને બધું સમજાવ્યું કઈ રીતે હેન્ડલ કરવાની છે આ પરિસ્થિતિને, કઈ રીતે ટેકલ કરવાનું છે, સામનો કરવાનો છે. એમાં એક પ્રમુખ વાત એ હતી કે ભાઈ ક્યારે કોઈ વસ્તુને લઈ અને એપ્રિસિએશન ના આપે. મતલબ એ કહે કે હું ગમે એટલું સારું કરું, ગમે એટલું સારું સારું ખાવાનું બનાવવું, એને ખાવાનું દાંતનો હરાડો છે, દાંત પોલી છે એની, એટલે એને સારું સારું ખાવાનું બનાવીને પીરસવું, એ માણસ ક્યારેય મને એપ્રિશિએટ નહીં કરે. મતલબ સીધું દેખાય આપણને કે એને બહુ જ મસ્ત સેવ ઉસળ બનાવ્યું છે, આમ આગળ તમે ચાટી જાઓ એટલું બધું, પણ તો પણ એમાં કંઈક ખોડ નહીં કરે, એપ્રિશિએટ તો નહીં કરે. પેલી બિચારી કહે કે તમે મને એપ્રિશિએટ, તો ઉલટાનું કહેશે કે આમાં શું, આ તો બધા બનાવે, આજકાલ તો યુટ્યુબ પર આવી અનેક યુટ્યુબની ચેનલો છે રેસીપીવાળી, એમ કરીને આત્મવિશ્વાસ. એપ્રિશિએટ કરવાનું તો જવા દો, એની સરાહના કરવાનું, એનો આત્મવિશ્વાસ બુલંદ કરવાનું તો જવા દો, એ એને ઉલટાનું એનું મનને બધી જ રીતે ખતમ કરવાની કોશિશ કરે છે. એટલે બહુ પીડિત હતી એ. તો આખો ઘટનાક્રમ પછી વાત કરું. બીજી મારા જીવનમાં ઘટના બની. પરમ દિવસે રાત્રે જગદીશભાઈ મહેતાની ઓફિસ સાથે સંવાદ થયો. મારી ગુજરાતી જે ન્યૂઝ ચેનલ છે કૌશિક ચિંતક ઓફિશિયલ, જેના ઉપર આપણે ન્યૂઝ અને પોલિટિકલ હલચલ, ગુજરાતના સાંપ્રત પ્રવાહો, વર્તમાન ઘટનાક્રમ ઉપર ચર્ચા કરીએ. તો એ એમને એપ્રિશિએટ કરી, મારા પ્રયાસોને બિરદાવ્યા, મારા કામને બિરદાવ્યું. સાંજ સવારે પાછો વોટ્સઅપમાં પણ કનેક્શન કર્યું અને જોડાયેલા રહેવા માટે કહ્યું. તો આ બહુ મારા માટે ભાઈ, એટલે Jagdish maheta આપ સૌને ખબર છે કેવડું મોટું નામ, અને ન માત્ર નામના કારણે, નામ તો બીજા ઘણા બધા ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયાઓનું છે મીડિયા જગતમાં, પણ Jagdish maheta Jagdish maheta યાર, એના જેવો બેબાક, બેખોફ, નીડર, નિર્ભીક, જુઝારું, આક્રમક, સત્યનિષ્ઠ, સત્ય વક્તા એક પણ રૂપિયો લીધા વગર, ભ્રષ્ટાચાર કર્યા વિના, કોઈની શેહમાં આવે, સામ દામ દંડ ભેદ બધાની સામે લડી અને જે રીતે પ્રજાની પડખે ઊભા રહે છે, પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે, અને એ માણસ તમને જ્યારે એપ્રિશિએટ કરે, આનાથી મોટું મીરાબાઈને કૃષ્ણ આવી અને કોઈ વાત કરે એવું હોય મીડિયા જગતના લોકો માટે. અને હું તો એમને પ્રાતસ્મરણીય કહું છું, મારા આદર્શ પુરુષ કહું છું, મારા માનસ પિતા કહું છું. એટલે સમજો મારા માટે કેવડી મોટી મુમેન્ટ હોય. મેં એક પ્રયોગ કર્યો. મારા બે ત્રણ કુટુંબીજનો સુરત રહે છે, એમની સાથે આ ઘટનાક્રમ શેર કર્યો. બે ત્રણ બીજા અમદાવાદના મીડિયા જગતના લોકો જે મારા પોતાના કહી શકાય છે, મેં કહ્યું ને પેલું લિસ્ટ બનાવ્યું છે મેં ત્રણ ચાર લોકોનું, એમાંના એક હતા અડધી રાતે મારી પડખે ઊભા રહેવાવાળા, દુઃખમાં ખાસ કરીને, સુખમાં ન હોય. અને બીજા ત્રણ એવા ટોક્સિક નાર્સિસ્ટ લોકો હતા જેમની સાથે પણ મેં શેર કર્યું પ્રયોગ કરવા. મને ખબર હતી કે એ લોકો એપ્રિશિએટ નહીં કરે, કોઈ રિસ્પોન્સ નહીં કરે, બ્લુ ટીક આવશે. અને પછી મેં કોલ કર્યો ચાર કલાક પછી, તો મને ખબર હતી કે એ લોકો એપ્રિસિએશન તો જવા દો, ઉલટાની મારી ખોટ કાઢશે. એટલે મને તો મજા આવતી હતી. એમને ક્યાં ખબર છે કે એમનો પાલો ક્યાં પડ્યો છે. જે સ્કૂલમાં એ શિક્ષક છે ને એનો હું આચાર્ય છું. એમના જેવો નાર્સિસ્ટ નથી, પણ આ ખેલ બરાબર રીતે જાણું છું. તો એ કીડા મકોડાઓને મેં કોલ કર્યો તો ઉલટાનું મેં કીધું જોયું પેલું? હા હા જોયું જોયું. પછી મેં કીધું યાર તમે કંઈ લખ્યું નહીં, કંઈ આમ તેમ મને એપ્રિશિએટ ના કર્યો, કમસે કમ ઇમોજી તો આપી હતી એક દિલવાળી. ઘણી વખત માણસ વ્યસ્ત હોય, મારા સુરતમાં એક પિતરાઈ ભાઈ છે એને દિલ આપ્યું, પણ એ વ્યસ્ત હોય આખો દિવસ, પણ એના અંદર ખબર મને હૃદય ગદગદિત થઈ ગયું હોય મારા ભાઈનું, પણ ઇમોજી તો માણસ આપે ને, આ તો કશું નહીં. પછી મેં એની સાથે, એટલે મને ખબર હતી કે એટલે ઉલટાનું એ આ વાતને તો એને મેં કહ્યું કે આવડું મોટું ખરી જગદીશભાઈની ઓફિસ આમ તેમ, તો એ વાત ઉપર એ ધ્યાન જ ના આપે. આ જુઓ તમે આ કેવા કીડા મકોડા હરામખોર હોય, એ વાત ઉપર એને ધ્યાન જ ના આપ્યું. એ તો ઠીક છે ને આમ છે ને, પણ યાર તારા વિડીયોમાં બહુ કેમેરો હલે છે ને યાર આવું બધું બધું આમ ના હોય, કંઈક બીજા લોકોને લાય યાર, મોટા મોટા પત્રકારોને લિંક મોકલીને આમ વ્યવસ્થિત વિડીયો બનાય યાર. તારે તો ભડાકે તું ખેતરોમાં હોય ને કેવી કેવી વાતો કરે બધી તું કે ગધાડાને તાવ આવી ગયો હોય ને. હવે હકીકતમાં સૌથી વધુ મારી જ વાતો લોકોને ગમે ને Jagdish maheta સાહેબ જેવા લોકોએ હવે તો સમર્થન આપ્યું, ભાઈ મોહર મારી. પણ આ નાર્સિસ્ટિક કીડા મકોડા જેને ક્યારેય કોઈને, આ એવા હરામખોર હોય કે તમે કિડની લીવર તમારું હાલ દો ને એમને, એમની એક ખરાબ થઈ ગઈ હોય ને તોય એ તમારી તમારા તમારા મીઠું ના નાખે, તમને ક્યારેય સમર્થન ન કરે, સહયોગ ના કરે, સતત ઈર્ષા દ્વેષ. અને ઉલટાનું મને પચાસ એવી વાતો મારી ચેનલને લઈને કરી કે સાહેબ મારા જેવો મજબૂત મનનો માણસ પણ જો આ લોકો, મને એમ લાગે કે કોઈ કાચો માણસ હોય ને, નવો નવો આ ખેલમાં આવેલો વીસ એકવીસ વર્ષનો યુવાન, તો એને પતાવી દે આ લોકો માનસિક રીતે, એને સાહેબ ચેનલ બંધ કરી દે. મને કાલે એને એવી એવી વાતો કરી, હકીકતમાં લોકોનો ખૂબ પ્રેમ મળે છે ભાઈ.
Jagdish maheta સાહેબ જેવા લોકો મને એપ્રિશિએટ કરે, પણ આ કીડો મકોડો જેને એક એક મિનિટનો વિડીયો કોઈ દી નથી ઉતારીને સોશિયલ મીડિયામાં પોતાનો મૂક્યો, એને મારો આત્મવિશ્વાસ ચકનાચૂર કરવામાં કોઈ કસર મારા વાલીડાઓ મિત્રો છોડી નહીં. સમજો તમે. તો આ ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયાઓ તમારા જીવનમાં પણ હશે. વિડીયો હું આ બધો તો એટલા માટે આ વિડીયો બનાવું કે આ નાની નાની વાતો લાગે મિત્રો, પણ તમને કહું ગીતાની ને ઉપનિષદોની વાતોથી જે ફાયદો નથી ને એ ફાયદો આ આ આ ગ્રાઉન્ડ ઝીરો ઉપર નાની નાની વાતોને સમજી લેવાથી. કારણ કે તમારા ઘરમાં ક્યારેક પતિના રૂપમાં, પત્નીના રૂપમાં, પ્રિયતમાના રૂપમાં, પ્રેમીના રૂપમાં, મિત્રના રૂપમાં, સંબંધીના રૂપમાં, કુટુંબના રૂપમાં આવા કીડા મકોડાઓ રહેશે જ રહેશે, હોય જ. ગામ હોય ત્યાં ઉકીડો હોય ને, એમ તમારી આજુબાજુ સો લોકો હોય તો આવા પાંચ છ ઉકીડા હોય નાર્સિસ્ટિક. એમને ઉકરડા જ કહેવા પડે નાર્સિસ્ટિકને, કેમ કે એથી દુર્ગંધ જ આવે, સુગંધ ક્યારેય ન આવે. તમારું જીવન ખલાસ કરી નાખે આરામખોરો. એટલે મને ચિંતા છે મારા યુટ્યુબ પરિવારની કે તમારું જીવન આવા કીડા મકોડાઓ બિલકુલ તમારો આત્મવિશ્વાસ ખતમ ન કરે, એટલે આવા લોકો હશે. તમારે શું કરવાનું છે કે આવા લોકોને ક્યારેય કશું તમારે એમને મળો ને તો કેમ છો મજામાં, હા હા મજામાં, બહુ આમની સાથે, કેમ કે એ સંવાદ તમારી જોડે એટલા માટે કરે કે તમને ખતમ કરવા હોય. એનો હેતુ બિલકુલ ક્યારેય એવું ન માનશો. તમે કિડની આપો એના માટે તમે તમારું શરીરનું ઓર્ગન આપી દો ને તો પણ એ તમારો આત્મવિશ્વાસ તોડે. આ એવા હરામખોર હોય. પેલી બુંદેલખંડવાળી બેન મને કે બિચારી કે મેં એટલું બધું કૌશિકભાઈ એને રાખવું ને એટલું બધું એના માટે મારી જાત ઘસી નાખી ને, પણ એ ક્યારેય મારામાં મીઠું નથી નાખતો ને ઉલટો મને આખો દી ટોર્ચર કર્યા કરે, મારું મન ખલાસ કરી નાખે આખો દી. તું તો આવી છે ને કામમાં ઢીલી છે ને પોદરો છે ને બેસે ત્યાંથી ઊભી નથી થતી ને આ ને તે. બિચારી શાંત પ્રકૃતિની, સૌમ્ય પ્રકૃતિની, એન્ઝાયટી તણાવવાળી નથી, પણ આજકાલ માહોલ એવો છે કોઈ શાંતિથી જીવતું હોય ને તો લોકોને ન ગમે, એ એબનોર્મલ લાગે. એટલે આખો આખો ઘટનાક્રમની ચર્ચા કરી અને મેં એને ઘણું બધું એક કલાક દરમિયાન જે બધા પત્તા અહીંયા હું ન બતાડી શકું, પણ મેં એને એટલી બધી વાતો કરી દીધી કે એ સ્વસ્થ થઈ ગઈ. પહેલાં તો રડવા દીધું, હળવી થઈ ગઈ. પછી મેં એની બધી ટ્રિક્સ આપી દીધી. હવે પંદર વીસ દિવસ બાદ ફરીથી હું પોતે સામેથી એનો પેલો લઈશ ફીડબેક કે ભાઈ ફોલોઅપ લઈશું કે શું થયું. અને મેં એને કહી દીધું કે આ આ રીતે કરવાનું છે, એને ક્યારેય કશું કહેવાનું નહીં, કઈ રીતે બધી ટ્રિક્સ મેં એને સમજાવી છે. ત્યાં થોડીક અહીંયા કહી દઉં કે આવા લોકો હોય ને એમનાથી તમારે બિલકુલ એમને ક્યારેય કશી વાત જ નહીં કરવાની, તમારા જીવનની જે ગોપનીય કોન્ફિડન્શિયલ વાત હોય એ નહીં કરવાની, તમે કશુંક સારું કરો તો નહીં કરવાની, એ વાતમાં તમને ઉલઝાવવા માગે ત્યારે જાગૃત રહેવાનું.
એટલે આ રીતે તમે બાકી તો જો પ્રેમીના રૂપમાં, પતિના રૂપમાં કે એ રીતે નાર્સિસ્ટ હોય તો તો હું તો છોડી જ દેવાનું કહું છું. પણ જો શક્ય ના હોય તો તમારે બને એટલું અંતર રાખી અપેક્ષા છોડી દેવાની. નાર્સિસ્ટને છોડવો જ પડે, પણ ભારતની સડી ગયેલી વ્યવસ્થામાં એક ભવમાં બે ભવ ન થાય ને આવી બધી જે માન્યતાઓ છે સહન કરવાની. અહીંયા જીવન જીવવાની તો કોઈ વાત જ નથી કરતું. કોઈક તમારા માથે છાણા થેપે ને તમારે સહન કરવાનું, એવું જ આપણું બધું તંત્ર છે. મને ખબર છે ગમે એટલા વિડીયો બનાવું આવું જ રહેવાનું અહીંયા. એટલે જો આવું હોય ને તો કમસે કમ અપેક્ષા છોડી દેવાની, મનમાંથી છોડી દેવાના છે. મનમાં એમના નામનું નહીં નાખવાનું છે, મનની અંદર પિંડદાન એમનું કરી નાખવાનું છે. તેરમું વર્ષી બધું વાલ લેવાનું છે, નહીં તો આ તમને નહીં જીવવા દે. એટલે આવા લોકો હોય, ઓફિસમાં પણ હશે. તમે ગમે એટલું કામ કરો, ગમે એટલા મસ્ત જે તમને ટાર્ગેટ આપવામાં આવે એથી વધુ કામ કરો, તો એ તમને સાહેબ એ એ એપ્રિશિએટ ક્યારેય નહીં કરે. ઓફિસમાં પણ આવા કીડા મકોડા બહુ સારું કરો તો એપ્રિશિએટ નહીં કરે, સહેજ ભૂલ થશે તો ઢોલ વગાડશે તમારી ભૂલના. જે લોકો ઓફિસવાળા છે એ મારી સાથે રિલેટ કરશે. આવા લોકોની એક ખાસ ગેસ લાઇટનિંગ કરે એ લોકો. ગેસ લાઇટનિંગ કરે એટલે કેવું કે તમને વારંવાર એટલું તમારા મગજ ઉપર હથોડા પછાડે, તમને વારંવાર, તમે મતલબ ઉદાહરણ તરીકે તમે એવું કહો કે અત્યારે રાત સવારના નવ વાગ્યા, તો વારંવાર એટલી બધી વખત તમને એવું કે ના ના તું તો ખોટો, અત્યારે તો સાંજના છ, હકીકતમાં સવારના નવ હોય, પણ એટલા ચપળ, એટલા બોલવામાં ચબરાક, ચાલાક, ચોટીલ, કાવડું કે તમે સાલું એક સમય તમને એવું લાગે કે મારામાં તો ભૂલ નથી ને, ક્યાંક સાંજ તો નહીં હોય ને, એટલા એ તમને કન્ફ્યુઝ કરી નાખે. કહેવાનો મતલબ સમજો તમે. એટલે આવા લોકોથી જો તમે દૂર નહીં થાઓ ને એમની પકડથી દૂર નહીં થાઓ ને એમની સતત આજુબાજુ રહેશો તો માનસિક દોહન, માનસિક રીતે ખતમ થવું નિશ્ચિત છે. અને સાહેબ મેં કહ્યું ને કે કોઈ લાકડી લઈને મારે કોઈ તો એનો તો બે દિવસમાં દુખાવો જતો રહે, કેસ થઈ જાય, એને સજા મળે, સમાજ વચ્ચે આવે. પણ આ જે મગજ ઉપર તમારા લાકડીઓ મારે છે, જે અદૃશ્ય લાકડીઓ નાર્સિસ્ટિક લોકો મારે, જે દેખાતી નથી, એ કઈ રીતે ક્યારેય આ સાલા હરામખોરો, હજુ ભારતમાં તો જાગૃતતા નથી, વિદેશોમાં તો હવે આવા ગુનાઓ માટે પણ સજા થવા લાગી છે, આવા લોકોને પણ ત્યાં બોધપાઠ ભણાવવામાં આવે છે. પણ ભારતમાં કેમ કે હજુ જાગૃતતા નથી, એટલે આવા કીડા મકોડાઓ હજુ સતત સતત તમારું મન તોડતા રહેવાના, તમારા મનને ખલાસ કરતા રહેવાના. એટલે આ વિડીયો ખાસ બનાવું છું. બીજું મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને વિડીયોને હાઈપ તો તમે કરો જ છો, પણ એક ખાસ તમે મને મદદ કરી શકો. તમે જો મારા વિડીયોની નીચે કમેન્ટ કરશો, ભલે એક ઇમોજી મૂકી દો, એવું નથી કહેતો કે તમે લાંબી લાંબી કોઈ વાતો લખો, અત્યારે કોઈને સમય નથી હોતો, ઘણા લોકોને એવું ગમતું પણ નથી હોતું જાહેર જીવનમાં આવવું પ્લેટફોર્મ ઉપર, તો ખાલી એક ઇમોજી મૂકી દો, કોઈ પણ વિડીયો ગમે તો થમ, ના ગમે તો પેલી એંગ્રી ઇમોજી. પણ એવું તમે કરશો ને તો યુટ્યુબ છે ને, એ મેં હંમેશા એવું કહું કે એલન મસ્કના વિડીયોને પણ યુટ્યુબ ત્યારે જ આગળ લઈ જાય કે જ્યારે એને વધુ લાઇક અને કમેન્ટ, લાઇક અને કમેન્ટ ટિપ્પણી જે તમે કરો એ એવો માપદંડ છે યુટ્યુબ માટે મિત્રો, કે યુટ્યુબ એવું સમજે કે ભાઈ તમારો વિડીયો વધુ લોકોને ગમી રહ્યો છે. એટલે એ પછી યુટ્યુબ જાતે જ, મતલબ તમારે બસ આટલું જ કરવાનું છે, કમેન્ટ ને લાઇક, કંઈ પણ ઇમોજી, યુટ્યુબ જાતે મારા વિડીયોને પછી આગળ લઈ જશે. તો આ એક મદદની અપેક્ષા તમારી જોડે રાખું છું. અને બીજું કે આજુબાજુ આવા લોકો ખાસ કરીને ઓફિસમાં તો હશે જ હશે, અને ઓફિસમાં તમને બહુ આનાથી પીડાનો અનુભવ થતો હશે કે એ લોકો તમે ગમે એટલું સારું કરો ને આપણું હ્યુમન નેચર એવું છે ને મિત્રો, આપણે અપેક્ષા રાખીએ છીએ, આપણે એટલે જ તો આપણે સોશિયલ મીડિયામાં ફોટા નાખીએ, રીલ બનાવીએ, કેમ કે હંમેશા આપણું હ્યુમન સાયકોલોજી એવી છે કે આપણને લોકોની એપ્રિસિએશન જુએ છે, વેલિડેશન જુએ છે. આપણો પોતાનો આત્મવિશ્વાસ એટલો બુલંદ નથી હોતો, હકીકતમાં હોવો જોઈએ. લોકો તો યાર ઈર્ષાવશ તમને, તમે અરબી ઘોડો હોય ને ગધેડો ખચ્ચર બનાવી દે, પણ લોકો મજબૂત નથી અને લોકો જાગૃત નથી. હજુ નાર્સિસ ડિપ્રેશનને લઈને સાહેબ આ દેશમાં કોઈ જાગૃતતા નથી. નાર્સિસિઝમ તો દૂર દૂરની વાત છે, એમાં તો ભવ લાગશે. એટલે એના લીધે ખાસ કરીને હું આ વિડીયો બનાવું છું કે તમારામાં દોષ નથી મિત્રો, તમારી અંદર તો સ્વયં એ ઉર્જા બિરાજમાન છે જેનાથી અહીંયા સૂરજ દેવતા આવે છે, નદીઓમાં પૂર આવે છે, સમુદ્રમાં મોજા ઉછળે છે, હજારો સૂર્ય તારા જેને બનાવ્યા એ તમારી ભીતર છે. અને કઈ રીતે તમે નાના હોઈ શકો? તો નાના તમે હોતા નથી. આ ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયા નાર્સિસ્ટ જે લોકો છે, હરામખોર નાલાયક, એ લોકો તમને નાના બનાવી દે, તમારા આત્મવિશ્વાસ આત્મબળને ખતમ કરી દે. પતિ ને પત્નીના રૂપમાં હોય તો તો મેં કહ્યું એમ કે થોડુંક ભારતમાં અઘરું. આમ તો હું તો વિદેશોમાં તો લોકો છોડી દે, વિદેશોમાં તો ભલે ને ત્રીસ વર્ષનું લગ્ન જીવન હોય, એમને ખબર પડે કે આ નાર્સિસ્ટિક છે અને નથી બદલાવાનો તો છોડી દે. ભારતમાં એટલી હિંમત હજુ લોકો નથી કરી શકતા. આપણો સમાજ હજુ એક ભાવ, મેં ના કહ્યું કે અહીંયા ચલવવાની મનોવૃત્તિ બહુ છે, એટલે ખાસ આ વિડીયો કે આવા લોકોને ઠીક છે હવે તમારા જીવનમાં ભલે રહે, પણ બહુ એમની સાથે ચર્ચા નહીં, અપેક્ષાઓ નહીં અને એમનું મન ઉપર નહીં લેવાનું. ભલે ને એને જે કરવું હોય એ કરે, તમે મન ઉપર ન લો તો તમને તો અસર થવાની જ નથી મારા વાલીડાઓ. એટલે ખાસ કરી અને મન ઉપર નથી લેવાનો, એના માટે જ આજનો વિડીયો છે. અને વિડીયો સારા લાગતા હોય તો સહયોગ કરો. ટૂંકમાં હું તમને એક વસ્તુ કહી દઉં, તમારા મનને જે વસ્તુ સારી લાગતી હોય, તમારા મનને જે વસ્તુ સફળતા લાગતી હોય ને એ જ સાચી સફળતા છે. દુનિયા તો નરેન્દ્રભાઈમાં પણ ખોડ કાઢે છે, દુનિયા ભગવાન રામ અને કૃષ્ણમાં પણ અનેક ભૂલો કાઢે છે. એટલે બે ટકાના કોઈ હથેળીમાં તેલ ના આપે ને એવા લોકો ક્યારેય તમને તમારી સરાહના નહીં કરે, તમને એપ્રિશિએટ નહીં કરે. તમે જે સન્માનના હકદાર છો સાહેબ, આ દેશમાં વીર સાવરકર ને નેતાજી સુભાષચંદ્ર બોઝ જેવા લોકો સામે આંગળીઓ ચીંધવામાં આવી. એટલે વ્યવસ્થાઓ આવી જ છે, એ વ્યવસ્થાઓને આપણે આપણા મન ઉપર હાવી નથી કરવાની. Love you all. Like, share and subscribe. Hype my videos, like and comment.